સમગ્ર વિશ્વમાં આઠ માર્ચના રોજ એકસો બારમા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરાશે જેના અનુસંધાને આજરોજ કલેક્ટર કચેરી પાલનપુર ખાતે નિવાસી અધિક જિલ્લા કલેક્ટર સીપી પટેલ દ્વારા મહિલાઓના ઉત્કર્ષ માટે કામ કરતી મહિલાઓ તથા બાળકીઓનું સન્માન કરાયું હતું મહિલા કલા નિધિ ટ્રસ્ટ કાણોદર અને નેવું પોઈન્ટ ચાર એફએમ રેડિયો પાલનપુરના ઉપક્રમે આયોજિત કાર્યક્રમમાં દસ દીકરીઓને શ્રેષ્ઠ લાડલી ગિફ્ટ અંતર્ગત પચીસ હજારની એફડી ચાંદીનો સિક્કો અને ચકલી ઘર આપીને પ્રોત્સાહિત કરાયા હતા આ સાથે ઉડાન ફાઉન્ડેશનના ફાઉન્ડર કિરણબેન દ્વારા ઝુંપડપટ્ટીમાં રહેતા દીકરીઓને ભણાવવા માટે રવિવારે શાળા ચલાવવામાં આવે છે તેમાં શિક્ષણ આપતી કુલ ચૌદ દીકરીઓને અધિક કલેક્ટરશ્રી દ્વારા સન્માન કરાયું હતું જીલ પ્રજાપતિ કે જેમણે બનાસકાંઠામાં અઠ્યાવીસો જેટલી દીકરીઓને મફત કરાટેની તાલીમ આપી હતી તેમનું પણ સન્માન કરાયું હતું આ અંગે

સાત માર્ચે પૂર્વ સંધ્યાએ મહિલા કલાનિધિ ટ્રસ્ટ કાણોદર હું રશ્મિ હાડા આજના આ પ્રોગ્રામમાં બેટી બચાવો અને બેટી પઢાવોના આજે સંકલ્પ સાથે છેલ્લા અઢાર વર્ષથી કાર્યરત છું ત્યારે આજના દિને પણ કલેક્ટર ઓફિસમાં આજે એવી જરૂરિયાતમંદ પાંચ દીકરીઓને એફડી સાથે સાથે પાંચ એવા સન્માનિત વ્યક્તિઓનું સન્માન કે જેઓ સતત બેટી બચાવો અને બેટી વધાવો વિષય પર કાર્યરત છે અને લોકસેવા કરે છે આ સાથે સમાજને એક મેસેજ મળી રહે કે દીકરીઓ માટે કરીએ એટલું ઓછું છે અને સતત પ્રયત્ન સાથે જ આપણે આ આંતરરાષ્ટ્રીય મહિલા દિનની સાચી ઉજવણી કરીએ તો જ આપણા આ સાર્થક આ સંકલ્પને સાર્થક કરી શકીશું તો આ જ સંકલ્પ સાથે દર વર્ષે જેમ મહિલા કલાનિધિ ટ્રસ્ટ કાણોદર આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરે છે એ જ રીતે આજે પણ આ ઉજવણી કરવામાં આવી અને સતત પ્રયત્નશીલ રહીને બનાસકાંઠાની દીકરી તરીકે ચોક્કસ પ્રયત્ન કરતી રહીશ તેવી અભ્યર્થના સાથે અસ્તુ